નીચે દર્શાવેલા સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 24 ચોરસ એકમ અથવા 24 એકમનો વર્ગ છે. ખૂટતી ઊંચાઈ શોધો. તો અહીં આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, પેરેલેલોગ્રામ. અહીં આ બાજુની લંબાઈ 6 છે, આ બાજુની લંબાઈ 5 છે અને આપણે આ ખૂટતી ઊંચાઈ શોધવાની છે. આપણને તેનું ક્ષેત્રફળ આપવામાં આવ્યું છે. તમે વિડીયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. અહીં સૌથી મહત્વની બાબત એ છે કે ક્ષેત્રફળને પાયો અને ઊંચાઈ સાથે કઈ રીતે સંબંધિત કરી શકાય. તેને ઉકેલવા માટેની મહત્વની ચાવી એ છે કે ક્ષેત્રફળને પાયો અને ઊંચાઈ સાથે કઈ રીતે સંબંધિત કરી શકાય. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એટલે કે એરિયા બરાબર પાયો ગુણ્યા ઊંચાઈ થશે. પાયો ગુણ્યા ઊંચાઈ. હવે અહીં આ પ્રશ્નમાં પાયો કયો થાય? તમે આ લંબાઈને પાયા તરીકે જોઈ શકો, જેના બરાબર આ બાજુની લંબાઈ થશે. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની લંબાઈ એક સમાન હોય છે. સામસામેની બાજુઓની લંબાઈ એક સમાન હોય છે. સમાંતર બાજુઓની લંબાઈ સમાન હોય છે, માટે આ બાજુની લંબાઈ 6 થશે અને અહીં આ પાયો 6 થાય. હવે આપણે આ ઊંચાઈ શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. હું ઊંચાઈની જગ્યાએ એચ લખીશ, જે આપણે શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. આપણને ક્ષેત્રફળ આપવામાં આવ્યું છે. અહીં તેનું ક્ષેત્રફળ 24 ચોરસ એકમ છે. આમ 24 બરાબર 6 ગુણ્યા ઊંચાઈ. 24 6 ગુણ્યા કેટલા કરીએ તો આપણને 24 મળે. 6 ગુણ્યા 4 બરાબર 24 થાય. માટે આપણે અહીં કહી શકીએ કે એચ બરાબર 4 એકમ થાય. ઊંચાઈ 4 એકમ થશે.